પ્રકરણ ઓગણીસ. મથુરબાબુનું દેહાવસાન. અક્ષયના મૃત્યુ પછી થોડા વખતમાં મથુરબાબુ શ્રી રામકૃષ્ણને પોતાની જમીનદારીના મુલકમાં લઈ ગયા. સંભવ છે કે શ્રી રામકૃષ્ણના મનમાંથી અક્ષયના મૃત્યુનો શોક દૂર કરવા માટે એમણે એ ઉપાય લીધો હોય. હૃદય પણ સાથે આવ્યો હતો. અગાઉની એક યાત્રામાં બન્યું હતું તેવું જ આ વખતે બન્યું. અહીં પણ શ્રી રામકૃષ્ણે જ્યારે ગરીબીમાં પીડાતા લોકોને જોયા ત્યારે એમનું હૃદય પીગળી ગયું. મથુરબાબુ પાસેથી એ દુઃખીજનોને એમણે અન્ન વસ્ત્ર અપાવ્યા ત્યારે જ એમને શાંતિ મળી. આ પ્રવાસ દરમિયાન ખુલના જિલ્લામાં આવેલા પોતાના ગામની પણ મથુરબાબુએ મુલાકાત લીધી. કુટુંબના કુળગુરુને ત્યાં જ એ ઉતર્યા અને શ્રી રામકૃષ્ણનું ત્યાં ભારે સ્વાગત કરવામાં આવ્યું. એ રીતે થોડા અઠવાડિયા સુધી પર્યટન કરીને મંડળી પાછી દક્ષિણેશ્વરમાં આવી પહોંચી.